ભરૂચની પહેલી ટાઉન પ્લાનિંગનો ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી કરોડોના ખર્ચે બની રહેલો ફોર લેન હાલ સાયકલ લઈને પસાર થવાની પણ લાયક નથી રહ્યો. ભરૂચ શહેર અને જિલ્લાના તમામ માર્ગો હજી ચોમાસાની શરૂઆત જ થઈ છે ત્યાં વાહન ચલાવવાનો લાયક પણ રહ્યા નથી. ઠેર ઠેર ખાડા ખાબોચિયા વચ્ચે વાહન ચાલકોને રસ્તો ગોતવો પણ મુશ્કેલ બની રહ્યો છે. હવે ભરૂચની પહેલી ટીપી સ્કીમના 21 કરોડના ખર્ચે બની રહેલા ફોરલેન ઝાડેશ્વર ચોકડીથી તવરા માર્ગની દુર્દશાના દ્રશ્યો સામે આવ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા આ માર્ગનું જોરશોરથી કામ શરૂ કરાયું હતું. આજુબાજુના વૃક્ષો કાપી નાખી ફોરલેન કરવા 1થી 1.5 ફૂટ ખોદકામ કરી દેવાયું હતું, તો વરસાદી પાણીના નિકાલ માટે માર્ગની બાજુમાં જ મસ્ત મોટી અને ઊંડી ગટર બનાવી દેવાઈ હતી, જે બાદ કામ અધૂરું છોડી દેતા હાલ હજારો વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એક તરફ ફોરલેન કરવા ખોદી નાખેલ માર્ગ, ખુલ્લી ગટર અને હયાત સિંગલ પટ્ટી પર ઠેર ઠેર ખાડા અને ખાબોચિયાથી નાના વાહન ચાલકો પર સતત અકસ્માતનો ભય વર્તાઈ રહ્યો છે. વળી અહીંથી પસાર થતા મોટા અને ભારે વાહનો બાઇક ચાલકો માટે વધુ જોખમ ઊભું કરી રહ્યા છે. રાજકીય આગેવાનોની નબળી નેતાગીરીના કારણે અહીં કામગીરીમાં પણ વિલંબ થતો હોવાનો લોકો રોષ ઠાલવી રહ્યા છે.